કાંકરેજ તાલુકાના તાણા ગામના ગ્રામજનોએ રાત્રિ ગ્રામસભામાં થરા નગરપાલિકામાં તાણા ગામનો સમાવેશ કરવાની દરખાસ્તનો સખ્ત વિરોધ કર્યો હતો. ગ્રામજનોએ હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને થરા નગરપાલિકામાં ભળવાની દરખાસ્તને ફગાવી દીધી હતી. ઘટનાની વિગત પર નજર કરીએ તો રાજ્ય સરકારની નગરપાલિકાઓના વિકાસને ધ્યાનમાં રાખીને થરાદ નગરપાલિકાએ તાણા ગામને નગરપાલિકામાં ભેળવવા માટે તાણા ગ્રામ પંચાયતને પત્ર લખ્યો હતો. આ પત્ર મળ્યા બાદ તાણા ગ્રામ પંચાયતના સરપંચ દશરથભાઈ ઠક્કરે રાત્રિ ગ્રામસભાનું આયોજન કર્યું હતું. ગ્રામસભામાં તાણા ગામના સરપંચ દશરથભાઈ ઠક્કર, પૂર્વે સરપંચ ગિરીશભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ તેજાભાઈ દેસાઈ, ડેપ્યુટી સરપંચ અભુજી ઠાકોર, તલાટી મોનસુંગભાઈ ચૌધરી અને ગામના અન્ય લોકો હાજર રહ્યા હતા. સરપંચ દશરથભાઈ ઠક્કરે ગ્રામજનોએ થરા નગરપાલિકાના પત્ર વિશે માહિતી આપી અને તેમની સંમતિ માંગી હતી. ગ્રામજનોએ સર્વાનુમતે થરા નગરપાલિકામાં ભળવાની દરખાસ્તનો વિરોધ કર્યો હતો. ગ્રામજનોએ હાથમાં બેનરો અને પ્લેકાર્ડ લઈને થરા નગરપાલિકામાં ભળવાની દરખાસ્તનો બહિષ્કાર કર્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે તેઓ તાણા ગ્રામ પંચાયતમાં જ રહેવા માગે છે અને થરા નગરપાલિકામાં ભળવાથી તેમને મકાન વેરો અને પાણી વેરો વધુ ભરવો પડશે. તાણા ગામના ગ્રામજનોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે તેઓ થરા નગરપાલિકામાં ભળવા માંગતા નથી, તેઓ પોતાના ગામની પંચાયતમાં જ રહેવા માંગે છે. તેમનું કહેવું છે કે નગરપાલિકામાં ભળવાથી તેમને વધારે વેરા ભરવા પડશે, જે તેમના માટે બોજારૂપ બનશે.